રાજકોટ ખાતે રમાયેલ ઓપન ગુજરાત બોડી બિલ્ડિંગ કોમ્પિટિશનમાં અંકલેશ્વરના સામાન્ય પરિવારના બોડી બિલ્ડરે 55 કિલોમાં પ્રથમ સ્થાન મેળવી ગોલ્ડ મેડલ હાંસલ કરી જિલ્લાનું નામ રોશન કર્યું. અંકલેશ્વર શહેરના જીનફળિયામાં સામાન્ય પરિવારમાં રહેતા યોગેશ વસાવા રિક્ષા ચલાવવા સાથે ફિટ ઝોન જીમમાં ટ્રેનર તરીકે સેવા આપે છે. ઓલિમ્પિયા જીમના જાણીતા બોડી બિલ્ડર દીપ્તેશ ઉર્ફે મોન્ટુ પટેલના માર્ગદર્શન હેઠળ બોડી બિલ્ડિંગ સ્પર્ધામાં તેઓ ભાગ લેતા થયા હતા. જેઓએ તાજેતરમાં જ રાજકોટ ખાતે રમાયેલ ઓપન ગુજરાત બોડી બિલ્ડિંગ સ્પર્ધામાં 55 કિલોની કેટેગરીમાં ભાગ લીધો હતો, જેણે આ સ્પર્ધામાં પ્રથમ ક્રમ હાંસલ કરી ગોલ્ડ મેડલ મેળવી મિસ્ટર ગુજરાતનો ખિતાબ પોતાના નામે કર્યો છે. અને રાજ્ય કક્ષાની સ્પર્ધામાં યોગેશ વસાવાએ શ્રેષ્ઠ દેખાવ કરી ભરૂચ જિલ્લા સહિત અંકલેશ્વરનું નામ રોશન કર્યું છે, જે બદલ મિત્રો અને ગુરુજનોએ તેને અભિનંદન પાઠવ્યા હતા. આદિવાસી સમાજમાંથી આવતા આ યુવાને આ અગાઉ પણ અનેક સ્પર્ધામાં ભાગ લઈ સુંદર દેખાવ કર્યો હતો.
હું છેલ્લા 2021થી કોમ્પિટિશન રમું છું. 2021માં છે તો મિસ્ટર ભરૂચ ગોલ્ડ મેડલ બન્યો, પછી મિસ્ટર સાઉથ ગુજરાત ગોલ્ડ મેડલિસ્ટ બનેલો છું. પછી 2 વર્ષ છે તો રેસ્ટ આપ્યો બોડીને. પછી અત્યારે 2024ની અંદર છે તો મિસ્ટર ગુજરાત કોમ્પિટિશન રાજકોટમાં રમાઈ હતી, તેમાં પાર્ટિસિપેટ કર્યો, ગોલ્ડ મેડલ પ્રાપ્ત કરેલો છે.